અમદાવાદ બાવળા તાલુકા પંચાયતની બીજી ટર્મના પ્રમુખ, ઉપપ્રમુખની તથા તાલુકા પંચાયતની બોડીની નવનિયુક્તિ કરવામાં આવી છે. ત્યારે આજરોજ બાવળા તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી સમિતિના ચેરમેન, પક્ષના નેતા અને દંડકની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે બાવળા તાલુકા પંચાયતના નવનિયુક્ત પ્રમુખ તરીકે સિદ્ધરાજસિંહ મંગળસિંહ સોઢા અને ઉપપ્રમુખ તરીકે જનકબેન અંગિતભાઈ ગોહિલ, કારોબારી ચેરમેન તરીકે વાસુદેવભાઈ ગગનજીભાઈ ડાભી, પક્ષના નેતા તરીકે શીતલબેન મહેન્દ્રસિંહ ચૌહાણ, દંડક તરીકે રણજીતદાન શક્તિદાન ગઢવીની નિયુક્તિ કરવામાં આવી છે. આ નિયુક્તિમાં પાર્ટીના આગેવાનો, જિલ્લા પંચાયતના સદસ્યો, કારોબારી સદસ્યો, તાલુકા પંચાયતના પૂર્વ સદસ્યો હાજર રહ્યા હતા.
મારું નામ સિદ્ધરાજસિંહ મંગલસિંહ સોઢા. હાલમાં જ મારી બાવળા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવી છે. મારા સાથી મિત્ર છે વાસુદેવભાઈ, જે કારોબારી ચેરમેન છે, અને સાથી મિત્ર અંગિતભાઈ. તો હાલમાં અમે સૌ સાથે મળીને બાવળા તાલુકામાં વિકાસલક્ષી કાર્યો જે છે, સરકારશ્રીની દરેક યોજના સરકારી તંત્રની સાથે રહી લોકોપયોગી કાર્ય કરવાની અમારી પહેલી પ્રાયોરિટી રહેશે. જેમ કે આયુષ્યમાન કાર્ડ, વિધવા સહાય, ઉજ્જવલા, વિવિધ યોજનાઓ લોકો સુધી પહોંચાડશું. તેમજ સરકારી તંત્રની સાથે રહી લોકોની જે વિકટ કે કોઈ પણ એવી મુશ્કેલીઓ છે એને દૂર કરવાની પ્રથમ પ્રાયોરિટી રહેશે.